નવરાત્રી અને દિવાળીના તહેવારને લઈ પેટ્રોલિંગ કરી રહેલી વરાછા પોલીસે લાયસન્સ વગર ફટાકડાનો સંગ્રહ કરનાર બે દુકાનોમાં દરોડા પાડ્યા. પંચાણું લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો.
આગામી દિવસોમાં નવરાત્રી અને દિવાળીના તહેવારોની જોડી માટે વગર લાયસન્સે ફટાકડાનો જથ્થો વરાછા પોલીસે કબજે કર્યો હતો. વગર લાયસન્સે ફટાકડાનો સંગ્રહ કરતા બે સમૂહ મારુતિ ચોક સંતોષીનગર ખાતે આવેલ એક શોપમાંથી પંચાણું લાખનો ફટાકડાનો જથ્થો કબજે કરાયો હતો. હાલ તો લાયસન્સ વગર ફટાકડા વેચનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી છે.
Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રિનો તહેવાર આવતો હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ Special Commissioner of Police Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર અગિયારના દુકાન તેમજ ગોડાઉનમાંથી પંચાણું લાખ સત્તર હજાર ત્રણસો અડત્રીસ રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવાકાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે, તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાયસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલનો જે કબજે કરેલ મુદ્દામાલ એ સેફ જગ્યાએ પણ સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.